સહકારિતા મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં ગુજરાત સહકારી મહાસંમેલન 2025નો સાયન્સ સિટી ખાતે પ્રારંભ. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, સહકારી મંડળીઓમાં પારદર્શિતા લાવવી જરૂરી, તેમજ સહકારી ક્ષેત્રની સંસ્થાઓ વચ્ચે સહકાર રાખવા ઉપર પણ મૂક્યો ભાર. સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહ્યા ઉપસ્થિત. ગૃહમંત્રી અમિત શાહે મહેસાણામાં રેડી ટુ કુક ફ્રોઝન બટાકા પ્રોસેસિંગ પ્લાન્ટ અને નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું કર્યું ઉદ્ઘાટન. આગામી કાર્યક્રમમાં અમદાવાદમાં પલ્લવ ઓવરબ્રિજ અને વિવિધ વિકાસલક્ષી કાર્યોનું કરશે લોકાર્પણ. બાદમાં સાણંદ ખાતેની ત્રિરંગા યાત્રામાં પણ જોડાશે ગૃહમંત્રી. ભારતમાં તુર્કીએ વિરુદ્ધ સતત વધી રહ્યો છે આક્રોશ. આઈઆઈટી બોમ્બેએ પણ તુર્કીના વિશ્વવિદ્યાલયો સાથે સ્થગિત કર્યો કરાર. હૈદરાબાદના ચાર મિનાર પાસેના ગુલઝાર હાઉસ બિલ્ડિંગના પહેલા માળે લાગી આગ. ભીષણ આગમાં 17 લોકોનું મોત. પીએમ મોદીએ દુર્ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. મૃતકોના પરિવારોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત કોષમાંથી 2 લાખ અને ઇજાગ્રસ્તોને 50,000 આપવાની કરી જાહેરાત. ન્યૂયોર્કમાં શનિવારે રાત્રે બ્રુકલિન બ્રિજ સાથે અથડાયું મેક્સિકન નેવીનું ટ્રેની જહાજ. દુર્ઘટનામાં 2 લોકોના મોત, 17 લોકો ઇજાગ્રસ્ત. નવા પોપ લિયો 14એ લીધા શપથ. વેટિકન સિટીના સેન્ટ પીટર્સ સ્ક્વેરમાં યોજાયો આ ભવ્ય સમારોહ. સમગ્ર વિશ્વમાંથી અનેક અગ્રણીઓ અને મહાનુભાવો સમારોહમાં થયા સામેલ. સ્ટેટ મોનિટરિંગ સેલે 24 કલાકમાં અમદાવાદ, પાટણ અને સુરતમાં દરોડા પાડી એનડીપીએસના વધુ 3 કેસ કર્યા. 4 મહિનામાં 25 ડ્રગ કાર્ટેલ અને પેડલર્સને ઝડપી લઈને રૂપિયા 4.14 કરોડની કિંમતનું ડ્રગ્સ કર્યું જપ્ત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસએમસીના વડા અને ટીમને પાઠવ્યા અભિનંદન. રાજ્યમાં આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની આગાહી. આજે સૌરાષ્ટ્ર તેમજ સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર સહિત અન્ય 13 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. અને સમગ્ર વિશ્વમાં આજે ઉજવાઈ રહ્યો છે વિશ્વ સંગ્રહાલય દિવસ. આજે સમગ્ર દેશના તમામ સ્થાયી સ્મારકો અને સંગ્રહાલયોમાં પ્રવેશ ફ્રી. આ વર્ષની થીમ છે The Future of Museums in Rapidly Changing Communities.